તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બુટલેગરો સામે કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે. ત્યારે લિસ્ટેડ બુટલેગર ફિરોજ ઉર્ફે ફિરોજ ફ્રૂટ સૈયદ સામે ગાળીઓ કસાયો છે. ત્યારે બુટલેગર ફિરોજના મકાનના કેટલાક ભાગનું ડિમોલિશન કરવામાં આવ્યું. તો શહેર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અને પીઆઈ સહિતની ટીમ ઘટના સ્થળે હાજર રહી. ત્યારે બુટલેગર ફિરોજ ફ્રૂટ વિરુદ્ધ 49 જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે. ત્યારે બિલ્ડિંગના નીચેનો કેટલોક ભાગ એસએમસી દ્વારા દૂર કરવામાં આવ્યો. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. ત્યારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બુટલેગર સામે કાર્યવાહી યથાવત રાખવામાં આવી છે. તો લિસ્ટેડ બુટલેગર ફિરોજ ઉર્ફે ફિરોજ ફ્રૂટ સૈયદ સામે ગાળીઓ કસવામાં આવ્યો. તો બુટલેગર ફિરોજના મકાનનો કેટલાક ભાગનું ડિમોલિશન કરાયું. તો શહેર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અને પીઆઈ સહિતની ટીમ ઘટના સ્થળે હાજર રહી. ત્યારે બુટલેગર ફિરોજ ફ્રૂટ વિરુદ્ધ 49 જેટલા ગુનાઓ નોંધાયા છે. ત્યારે બિલ્ડિંગના નીચેનો કેટલોક ભાગ એસએમસી દ્વારા દૂર કરવામાં આવ્યો.